અમરેલી જિલ્લાના ધારી તાલુકામાં ખેડૂતોને વીજ પુરવઠો મળી રહે તે માટે ધારી તાલુકાના દલખાણીયા ગામમાં આવેલા છાસઠ કેવીમાંથી સેમરડી અગિયાર કેવી ખેતીવાડી ફીડર લોડિંગ સમસ્યાના પરિણામે તેનું બાયફર્કેશન કરી નવું અગિયાર કેવી પાણીયા એજી ખેતીવાડી ફીડર ધારાસભ્ય જેવી કાકડિયા દ્વારા ચાલુ કરવામાં આવ્યું છે. આ તકે ધારી તાલુકા પંચાયત અને ભાજપના આગેવાનો, હોદ્દેદારો તેમજ ધારી પીજીવીસીએલના નાયબ એન્જિનિયર કે એસ વાળા તેમજ અન્ય મહાનુભાવો તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
ધારાસભ્ય ધારી બગસરા કાંબા. આજે દલખાણીયા ગામે છાસઠ કેવીમાં જે સેમડી ફીડરમાં ખૂબ જ ફરિયાદ આવતી હતી, સાડી ચારસો કનેક્શન એમાં હતા. એમાં જે જે ફીડરના વિભાજન કરી અને પાણીયા ફીડર એક અલગ કરેલ છે. અલગ ફીડરનું આજે જે અલગ ફીડર કર્યું એનું આજે ઉદ્ઘાટન આજે રાખેલું હતું. ગામના તમામ આગેવાનો સાથે અને અમારા પાર્ટીના આગેવાનો સાથે આજે એનું ફાઈબર જે ભાગ કર્યું, વિભાજન કર્યું, એ આજે અલગ પાણીયા ફીડર શરૂ કર્યું છે. બધા ઉપસ્થિત જેટલા ગામના આગેવાનો બધા.
પીજીવીસીએલ નાયબ ઇજનેર એ એચ વાળા તરીકે છાસઠ કેવી દલખાણીયામાંથી સેમડી એજી ફીડર જે નીકળે છે તેનું આજરોજ અમે એ ફીડરનું વિભાજન કરી બીજા ફીડરમાં અમે રૂપાંતર કર્યું છે. તેનું નામ અમે જે છે એ પાણીયા એજી રાખેલ છે અને જે સેમડી એજીમાં જે લાઇટ ફોલ્ટ થવાના પ્રશ્નો હતા તેની ફરિયાદનું નિવારણ સકારાત્મક કરેલ છે.
સંજય વાળા સાથે bureau report, today Gujarati news.